આ તરફ ભાજપ કોંગ્રેસમાં સોશિયલ મીડિયા વોર ચાલુ જ છે. પહેલા ટનાટન અને હવે પછી પરિવર્તન થકી પ્રહાર થઈ રહ્યા છે. ભાજપ નેતા યજ્ઞેશ દવેએ કોંગ્રેસ પર પ્રહારો કર્યા. કોંગ્રેસ પાસે હવે બાર ધારાસભ્ય પણ નથી રહ્યા. કોંગ્રેસને લોકસભાના ઉમેદવાર નથી મળી રહ્યા. કોંગ્રેસની ડિપોઝિટ કેમ બચશે તેની ચિંતા છે. આ તમામ જે નિવેદન જે છે તે યજ્ઞેશ દવેએ પોતાના સોશિયલ મીડિયા પોસ્ટ પર જણાવ્યા છે અને કોંગ્રેસની ચિંતા વ્યક્ત કરી છે. કહ્યું છે કે કોંગ્રેસની ડિપોઝિટ કેમ બચશે તેની ચિંતા છે. ટ્વિટર વોર, એક તરફ લોકસભા ચૂંટણી આગામી સમયમાં છે તેવામાં ટ્વિટર વોર અત્યારે બંને પક્ષો વચ્ચે જામેલું જોવા મળી રહ્યું છે. પરેશ ધાનાણીએ જે ટનાટન પોસ્ટ કરીને જે ટ્વિટર વોર શરૂ કર્યું હતું તેમાં હવે યજ્ઞેશ દવે પણ કૂદ્યા છે.